તમે જોઈ શકો છો, લખધીરપુર રોડથી કાલિકાનગર વચ્ચે રોડનું કામ ચાલી રહ્યું છે. તેમાં એક લેયરનું કામ પૂર્ણ થઈ ગયેલ છે, બીજા લેયરનું કામ બાકી છે. તેના પર ડમ્પર ખટારાવાળાઓ રો મટીરિયલના નિકાલ માટે ઢગલા કરી ગયેલ છે. આ રીતે ડમ્પર ખટારાવાળાઓ રોડની કોઈ પણ જગ્યાએ રો મટીરિયલ વેસ્ટના નિકાલ કરી જતા રહે છે. પછી અવારનવાર બાઇક ચાલકો અથવા અન્ય કોઈ વાહનો રાતના ટાઈમે ઢગલા દેખાતા નથી અને અકસ્માત સર્જાતા હોય છે. આ માટે કોણ જવાબદાર રહેશે? આ માટે કડક કાર્યવાહી થવી જોઈએ. આવું કૃત્ય કરનાર મોટાભાગે ડમ્પર ખટારાઓની નંબર પ્લેટ હોતી નથી અથવા તો નંબર પ્લેટ ઝાંખી હોય છે, જેથી કરીને નંબર દેખાતા નથી. આ વીડિયો રફાળેશ્વર સોબલ સિરામિક પાસેના ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર ડમ્પર ટ્રાન્સપોર્ટવાળાઓએ રો મટીરિયલનો નિકાલ કરી રોડ વચ્ચે ઢગલો કરી દીધેલ છે. આ રીતે આ ડમ્પરવાળાઓ અવારનવાર આવા કૃત્યો કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, ખટારાને નીકળવામાં પણ મુશ્કેલી આવે છે. અત્યારે આવી હાલત છે.